હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Gosai Bharat પર. તો મિત્રો, આજે આપણે જે ગુજરાત સરકાર દ્વારા STI એટલે કે રાજ્ય વેરા નિરીક્ષક વર્ગની જે ભરતી કરવામાં આવશે, તેની જગ્યા બહાર પડી છે, તેની સંપૂર્ણ માહિતી આજે આપણા વિડીયો દ્વારા મેળવશું. તો વિડીયોને અંત સુધી જોજો અને તમે અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવી, વિડીયોને લાઈક કરો અને આગળ શેર કરો, જેથી અન્ય લોકો પણ આ ભરતીનો લાભ લઈ અને ફોર્મ ભરાવી શકે છે. તો શું છે આ સંપૂર્ણ માહિતી, તે આ વિડીયો દ્વારા મેળવીએ. તો દર્શક મિત્રો, આપણે આ ભરતીમાં જગ્યાઓ અને તારીખોની વાત કરીએ તો કે જગ્યાનું નામ છે રાજ્ય વેરા નિરીક્ષક વર્ગની ભરતી છે અને તેમાં કુલ 323 જગ્યાઓ પર ભરતી કરવાની છે અને ફોર્મ ભરવાના તારીખ છે 3/10/2025થી ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે 17/10/2025, એટલે કે 3 તારીખથી 17 તારીખ સુધીમાં તમારે ફોર્મ ભરી લેવાના રહેશે. હવે ફોર્મ તમારે https://gpscojas.gujarat.government.inની વેબસાઇટ ઉપર જઈ અને તમે તમારું અરજી ફોર્મ ભરાવી શકો છો. એટલે કે જે આપણે જીપીએસસીની ઓજાસની વેબસાઇટ છે ત્યાં જઈને તમારે અરજી ફોર્મ ભરવાનું રહેશે. તો મિત્રો, હવે આપણે આ ભરતીમાં કઈ કેટેગરીમાં કેટલી જગ્યા ફાળવવામાં આવી છે તેની વાત કરીએ તો કુલ જગ્યાઓ 323 જગ્યા છે. તેમાંથી બિન અનામત વર્ગમાં સામાન્યમાં જોઈએ તો 139 જગ્યા છે. તેમાં આર્થિક રીતે નબળા વર્ગ છે તેમાં 25 જગ્યા ખાલી છે. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ છે તેમાં 85 જગ્યા ખાલી છે. અનુસૂચિત જાતિમાં 23 જગ્યા છે અને અનુસૂચિત જનજાતિમાં 51 જગ્યા ખાલી છે. તથા કેટેગરી કક્ષાવાર જગ્યાઓ પૈકી મહિલાઓ માટે અનામત જગ્યાની વાત કરીએ તો તેમાં બિન અનામત વર્ગ છે તેમાં 46 જગ્યા મહિલા માટે ખાલી છે. આર્થિક રીતે નબળા વર્ગ છે તેમાં મહિલા માટે 8 જગ્યા ખાલી છે. તેમજ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગમાં મહિલામાં 29 જગ્યા ખાલી છે. તેમજ અનુસૂચિત જાતિમાં 7 જગ્યા ખાલી છે અને અનુસૂચિત જનજાતિમાં 16 જગ્યા ખાલી છે. પછી દિવ્યાંગમાં 13 જગ્યા ખાલી છે અને માજી સૈનિકમાં 32 જગ્યા ખાલી છે. એમ કુલ મળી અને 323 જગ્યા ઉપર ભરતી કરવાની છે. હવે મિત્રો, આ ભરતીમાં આપણે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો કે તમે કોઈ પણ વિદ્યા શાખામાં સ્નાતક ડિગ્રી પાસ કરેલા હોવા જોઈએ, એટલે કે તમે ગ્રેજ્યુએશન પૂર્ણ કરેલા હોવા જોઈએ. અને ઉમેદવારે સ્નાતક કક્ષામાં અંતિમ સેમેસ્ટર કે અંતિમ વર્ષમાં હોય તો પણ ચાલે, એટલે કે તમારો છેલ્લું સેમ કે છેલ્લું વર્ષ હોય ચાલે, પણ મુખ્ય પરીક્ષા સુધીમાં બેચલર ડિગ્રીની પરીક્ષા પાસ કર્યાના પુરાવા રજૂ કરવાના રહેશે. એટલે કે તમે છેલ્લા વર્ષમાં કે છેલ્લા સેમમાં હો તો ચાલે, પણ તમારી જે મુખ્ય પરીક્ષા આવે, લેખિત પરીક્ષા, તે પહેલા તમારે તમારું જે બેચલર ડિગ્રી પૂરી થઈ ગઈ એના તમારે ડિગ્રી સર્ટિફિકેટ રજૂ કરવાનું રહેશે. તથા ઉમેદવાર કોમ્પ્યુટર અંગેનું મૂળભૂત જ્ઞાન ધરાવતો હોવો જોઈએ અને ઉમેદવારને ગુજરાતી અને હિન્દી બંને ભાષાનું જ્ઞાન હોવું જરૂરી છે. હવે મિત્રો, આ ભરતીમાં આપણે પગાર ધોરણની વાત કરીએ તો કે પ્રથમ 5 વર્ષ માટે ફિક્સ પગાર તમને 39,600 પગાર દ્વારા તમને નિમણૂક મળવા પાત્ર થશે. એટલે પ્રથમ 5 વર્ષ માટે તમને 49,600નો પગાર મળવા પાત્ર થશે. પછી 5 વર્ષ સંતોષકારક સેવા પૂર્ણ કર્યા પછી 39,900થી 1,26,600 પે મેટ્રિક લેવલ 7 મુજબ તમને પગાર ધોરણ મળવા પાત્ર થશે. તો ખાસ નોંધ લેવી એની. જ આ ભરતીમાં આપણે વય મર્યાદાની વાત કરીએ તો કે ઉમેદવારની ઉંમર 20 વર્ષ પૂર્ણ થયેલ હોવી જોઈએ અને 35 વર્ષથી વધુ ન હોવી જોઈએ. જો મિત્રો, તમારી ઉંમર 35 વર્ષથી વધુ હોય અને તમે જો આ ભરતીમાં ફોર્મ ભરવા માંગતા હો તો સરકાર દ્વારા તમને ઉંમર મર્યાદા માટે છૂટછાટ આપવામાં આવેલી છે. જે આપણે ડિસ્પ્લે પર કોષ્ટક બતાવેલું છે તેમાં તમને જે કેટેગરી લાગુ પડતી હોય તે મુજબ તમારે ધ્યાન દોરી અને તમને કઈ કેટેગરીમાં કેટલી છૂટછાટ મળવાપાત્ર છે તે એક નજર લગાવી લેવી, જેથી તમે આ ભરતીમાં ફોર્મ ભરી શકો છો. તો તમને કઈ કેટેગરી લાગુ પડે અને તેમાં કેટલા વર્ષની છૂટછાટ છે તે એક જોઈ લેવું.
Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
તો ઉમેદવાર મિત્રો, હવે
પ્રક્રિયામાં સરકારશ્રી દ્વારા અન્ય સૂચનો કરેલા છે તેની માહિતી આપણા વિડીયો દ્વારા તમને આપીએ, જેથી તમે નોટિફિકેશનની ન વાંચો તો પણ તમને માહિતી સરળતાથી મળી રહે. તો મિત્રો, તમારી પ્રાથમિક કસોટી સંભવિત 4/1/2026ના રોજ યોજવામાં આવશે, એટલે કે પહેલા મહિનાની 4 તારીખમાં તમારી પ્રાથમિક કસોટી યોજવામાં આવશે. તેમજ મુખ્ય પરીક્ષાની વાત કરીએ તો કે મુખ્ય પરીક્ષાની સંભવિત તારીખ છે 2થી 24 માર્ચ 2026ના રોજ યોજવામાં આવશે. એટલે કે 2થી 24 માર્ચ, એટલે ત્રીજા મહિનાની 22થી 24 તારીખની અંદર તમારી મુખ્ય પરીક્ષા યોજવામાં આવશે. આ બે તારીખ સંભવિત તારીખ છે મિત્રો, ફિક્સ તારીખ નથી. જો ફિક્સ તારીખ આવશે તો સરકાર દ્વારા તમને અવશ્ય જાણ કરવામાં આવશે. તેમજ પ્રાથમિક કસોટીમાં હાજર રહેવા ઉમેદવારો પાસેથી કન્સન્ટ ફોર્મ અથવા કન્સન્ટ ડિપોઝિટ લેવામાં આવશે. તો મિત્રો, અત્યારે હાલ તમારે કોઈ એપ્લિકેશન ફી ભરવાની નથી, પણ જ્યારે તમારો કોલ લેટર ડાઉનલોડ થશે ત્યારે તમારા કન્સન્ટ ડિપોઝિટ લેવામાં આવશે. તેમજ પ્રાથમિક કસોટીમાં હાજર રહેવા ઉમેદવારો પાસેથી જે કન્સન્ટ ફોર્મ સાથે કન્સન્ટ ડિપોઝિટ ભર્યા અંગેની રિસિપ્ટ હશે તો જ તમને પ્રાથમિક કસોટીમાં પ્રવેશ આપવામાં આવશે. એટલે કે ખાસ મિત્રો ધ્યાન રાખવું, જે તમે ડિપોઝિટ ભરો છો તેની રિસિપ્ટ તમારે ડાઉનલોડ કરી અને પ્રિન્ટ કાઢી અને તમારી પાસે રાખવી, જેથી કરીને તમે પ્રાથમિક પરીક્ષામાં આપવા માટે જતા હો ત્યારે તમારે એ રિસિપ્ટ બતાવવાની રહેશે, તો જ તમને પ્રવેશ આપવામાં આવશે. તેની એક ખાસ નોંધ લેવી. તેમજ લેખિત પરીક્ષા સંભવિત કેન્દ્ર તમારું અમદાવાદ કે ગાંધીનગર ખાતે લેવામાં આવશે, તો તેની પણ એક ખાસ નોંધ લેવી. આ એક સંભવિત સ્થળ છે અમદાવાદ અને ગાંધીનગર. જો કોઈ ફિક્સ સ્થળ નક્કી કરવામાં આવશે તો સરકાર વખતો વખત તમને બોર્ડ જાણ કરશે અને તેની માહિતી આપણે પણ આપણા ચેનલમાં અવશ્ય અપલોડ કરી દેશું. તેમજ જાહેરાતમાં દર્શાવેલ જગ્યાની સંખ્યાના 20% લેખે પ્રતીક્ષા યાદી બનાવવામાં આવશે. એટલે કે તમારી પ્રતીક્ષા યાદી જે જગ્યામાં દર્શાવેલ સંખ્યાના 20% લેખે તમારી પ્રતીક્ષા યાદી બનશે.
તેમજ ઉમેદવાર મિત્રો, આપણે તમારો પ્રવેશપત્ર હોય, પરિણામ હોય, પ્રતીક્ષા યાદી હોય, તમામની વિગતો કે કેન્દ્ર ક્યાં આવશે તેની તમામ વિગતો આપણી જે બોર્ડની સાઇટ છે gpsciahh.gujarat.government.inની વેબસાઇટ પર અપલોડ કરવામાં આવશે. જો તમે આ સાઇટની વારંવાર મુલાકાત ન લઈ શકતા હો અને તમે અન્ય કામમાં બિઝી હો અને તમારે આવી માહિતી સરળતાથી મેળવવી હોય તો અમારું ટેલિગ્રામ ચેનલ છે, જેમાં અમે સમયસર અને વખતો વખત જે સરકારી માહિતીની તમામ અપડેટોની નોટિફિકેશનો છે, ઓફિશિયલ પરિપત્રો છે,
કે તમામ માહિતી અમે અપલોડ કરતા હોય છે, તો અમારું ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેવું, જેથી તમને સરળતાથી આવી માહિતી વખતો વખત અને સમયસર મળતી રહે. અને અમારા ટેલિગ્રામ ચેનલની લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં નીચે આપેલી છે, ત્યાં જઈને તમે અમારું ચેનલ જોઈન કરી શકો છો.
તો મિત્રો, આશા છે કે આ વિડીયોના મારફતથી તમને જે આ પરીક્ષામાં ઉપયોગી માહિતી મળી ગઈ હશે.
આવી જ અવનવી માહિતી અને દરેક સરકારી ભરતીની અપડેટ માટે અમારી સોશિયલ મીડિયા પ્લેટફોર્મને ફોલો કરવાનું ભૂલશો નહીં. મળીએ આગલા વિડીયોમાં.